હલો, જય શ્રી કૃષ્ણ પપ્પા. આપણે જે ફ્લેટ રાખ્યો હતો ને, તે માલિકને વેચાઈ ગયો છે. તો હવે આપણા પાસે બે જ ઓપ્શન છે, કાં તો આપણે નવું ફ્લેટ શોધીએ અથવા તો ગામડેથી આપણે અપડાઉન કરતા હતા તે સરળ રહેશે. તમે તમારી રીતના વિચારી મને જણાવજો.
અરે ભાઈ, તમે પણ અપડાઉન વિચારો છો?
હા.
હું પણ આ પરિસ્થિતિમાંથી પસાર થયો છું.
હમ.
પણ બા બાપુજીની રાય પ્રમાણે હાઈવે ઉપર જોખમ તો વધે જ, સાથે નોકરીએ પહોંચવામાં પણ મોડું થાય અને સાંજ પડતા થાક લાગે એ તો અલગથી. એટલે અમે તો અંબિકા ટાઉનશીપમાં હવેલી અને સ્પીડવેલ ચોકથી નજીક 2 BHK PREMIUM FLAT ખરીદી લીધો છે. તો ચાલો તમને ફ્લેટ બતાવું. પ્રોજેક્ટ સ્પેશિયાલિટીની વાત કરીએ તો એનું સંપૂર્ણ બાંધકામ લાલ ઈંટથી કરવામાં આવ્યું છે. સાથે જ ફ્રી એલોટેડ પાર્કિંગ સાથે બેઝમેન્ટ મળી રહેવાનું છે અને વાસ્તુશાસ્ત્ર મુજબ અહીંના ફ્લેટનું ફેસિંગ ઈસ્ટ વેસ્ટ ઓપન મળી રહેવાનું છે.
Swimming pool, gym, theatre, children play area, banquet hall, yoga centre મળી રહેશે.
અહીં આપની સુરક્ષા માટે સીસીટીવી, સિક્યુરિટી તેમજ કમ્પાઉન્ડ વોલ મળી રહેવાની છે. અહીં ઓટો ડોર લિફ્ટની સાથે જ જનરેટર બેકઅપ મળી રહેવાનું છે. અહીં તમને 725 સ્ક્વેર ફૂટથી લઈને 800 સ્ક્વેર ફૂટ સુધીના 2 BHK flat મળવાના છે. અંદર આવતાની સાથે 17 ફૂટ બાય 10 ફૂટનો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. વાઇડ સિટિંગ બાલ્કની અટેચ છે. 9 ફૂટ બાય 8 ફૂટનું વિશાળ કિચન મળી રહેવાનું છે. સાથે જ વોશિંગ એરિયા અટેચ છે અને એની સામે ડાઇનિંગ એરિયા આવેલો છે. 11 ફૂટ બાય 12 ફૂટનો આપણો માસ્ટર બેડરૂમ આવેલો છે અને બાલ્કની અટેચ છે. 11 ફૂટ બાય 11 ફૂટનો સેકન્ડ બેડરૂમ મળી રહેવાનો છે. તો હવે આમ તેમ બીજે ક્યાંય ના જતા, સીધા સિદ્ધિ હેરિટેજમાં પધારજો.